મિત્રો, આજે છે રામાપીરની બીજ અને તમને અત્યારે વિડીયો જે જોતા હશો એ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આ દાદા ઘણી બધી ઉંમરના છે, છતાંય મિત્રો ચાલતા રણુજા જઈ રહ્યા છે. આ દાદાનો વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા કમેન્ટમાં જય રામાપીર લખી દેજો અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, રામાપીરના મંદિરે દર બીજે લોકો ચાલતા જતા હોય છે અને રામાપીરની બીજ માનતા હોય છે. તો મિત્રો, અત્યારે હાલ આ દાદાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ દાદાની ઉંમર ઘણી બધી છે, છતાંય મિત્રો તે ચાલતા જઈ રહ્યા છે. ઘણા બધા લોકો તો વિડીયો જોઈને એવું કહી રહ્યા છે કે આ દાદા કેવી રીતે રણુજા પહોંચશે, પણ મિત્રો દાદાની ભક્તિ એવી છે કે આ દાદા રણુજા ચાલતા જઈ રહ્યા છે અને રામાપીર એમની સાથે છે એવું કહીએ તો પણ ચાલે. કારણ કે મિત્રો, આટલી બધી ઉંમરે રામાપીરના દર્શન કરવા ચાલતું જવું એ કંઈ નાની વાત નથી, કારણ કે એ તો જે જાય એને ખબર પડે છે. મિત્રો, શું તમે ચાલતા રણુજા ગયા છો? તો તો કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો, તમે રામાપીરને માનો છો તો સારી એવી એક રામાપીરના નામની કમેન્ટ કરી દેજો. મિત્રો, તમે રણુજા રામાપીરના દર્શન કરવા ગયા હશો, ત્યાં ઘણા બધા હજારો તેમના ભાવિ ભક્તો દર્શન કરવા આવતા હોય છે. એવી રીતે મિત્રો આ બાપુ એટલે કે આ દાદા અત્યારે હાલ ચાલતા જઈ રહ્યા છે. મિત્રો, ઘણા બધા લોકો તેમના વિડીયો ઉતારી રહ્યા છે અને સોશિયલ મીડિયામાં મૂકી રહ્યા છે. ત્યારે મિત્રો આ દાદાનો વિડીયો અચાનક વાયરલ થઈ ગયો અને આ વિડીયો જોઈને ઘણા બધા લોકો તો ચોંકી ઉઠ્યા છે, કારણ કે દાદાની ઉંમર એટલી બધી છે છતાંય દાદા ચાલતા જઈ રહ્યા છે. તો મિત્રો, વધારે તો કઈ વાત નથી કરવી, કમેન્ટમાં જય રામાપીર લખી દેજો. તો બસ આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.